જાગૃત જનસેવા મહિલા મંડળ દ્વારા 3 દિવસ ફ્રી કેમ્પની જુનાગઢ આઝાદ ચોક રેડ ક્રોસમાં ઉજવણી. જાગૃત જનસેવા મહિલા મંડળ દ્વારા 3 દિવસ ફ્રી કેમ્પ આઝાદ ચોક રેડ ક્રોસમાં ઉજવણી કરવામાં આવી. 17/5/2024થી 19/5/2024 સુધી જાગૃત જનસેવા મહિલા મંડળ ટ્રસ્ટ દ્વારા ફ્રી 3 દિવસનો કેમ્પ રાખવામાં આવ્યો, જેમાં ડાન્સ, ડ્રોઈંગ, રમતગમત અને ફન એક્ટિવિટી, આપણા સાંસ્કૃતિક વિશે, આપણા સંસ્કૃતિ વિશે માહિતી, જેમાં 60 બાળકોએ ભાગ લીધો હતો. જેમાં સેવા આપવા આવેલ ડાન્સ માટે ક્રિશભાઈ વાઢિયા, ડ્રોઈંગ માટે આવેલ રીનાબેન અને દિલભાઈ આહુજાએ સુંદર આયોજન કર્યું હતું અને તે બદલ તેમનો મહેન્દ્રભાઈ મશરૂ અને ઓનલી ઇન્ડિયન ટ્રસ્ટના સભ્યો દ્વારા આભાર વ્યક્ત કરવામાં આવ્યો હતો. અહેવાલ રસિક વેગડા.
નમસ્કાર, મારું નામ સીમાબેન વિનોદભાઈ મકવાણા, રહેવાસી જુનાગઢ. મારું જાગૃત જનસેવા મહિલા મંડળ ટ્રસ્ટ ચાલે છે. એના દ્વારા મેં ફ્રી સમર કેમ્પ 3 દિવસનું આયોજન કરેલું હતું, જેમાં ડાન્સ એક્ટિવિટી, ડ્રોઈંગ, રમત ગમત, બેડ ટચ, ગુડ ટચ અને જે આપણું સાંસ્કૃતિક બધા છોકરાઓ ભૂલી ગયા છે એના વિશે ઘણું બધું શીખવાડ્યું અને એમાં 60થી 70 છોકરાઓ લાભ લીધો, જેમાં અમારું સરસ બધા અમારા ટ્રસ્ટના લોકોએ સહકાર આપી અને અમારો કાર્યક્રમને સરસ સફળ બનાવ્યો.